નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
બાબા વેંગાની ભવિષ્યવાણી ચિંતાજનક છે. રાજકીય અસ્થિરતા, અનેક જગ્યાએ યુદ્ધની ભવિષ્યવાણી.
વિશ્વવિખ્યાત ભવિષ્ય વક્તા બાબા વેંગા દ્વારા વર્ષ 2025 માટે કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ આ દિવસોમાં ચર્ચામાં છે. ભૂતકાળમાં તેમના દ્વારા કરવામાં આવેલી આગાહીઓ સત્યની નજીક રહી છે. નવું વર્ષ આવવાનું છે. જ્યોતિષ અને નિષ્ણાંતોના મતે નવું વર્ષ 2025 ખૂબ જ ખાસ રહેવાનું છે. બાબા વેંગાએ નવા વર્ષને લઈને કેટલીક ખાસ ભવિષ્યવાણીઓ કરી છે. 2025 માટે બાબા વેંગાની આગાહી મુજબ આગામી દિવસોમાં યુરોપમાં ભીષણ યુદ્ધની સંભાવના છે અને રાજકીય અસ્થિરતા પણ જોવા મળી શકે છે. યુરોપમાં થઈ રહેલા સંઘર્ષની પ્રકૃતિ પર ઊંડી અસર થઈ શકે છે. વસ્તીમાં પણ મોટો ઘટાડો જોવા મળી શકે છે. આ સિવાય છેલ્લા ઘણા વર્ષોથી સમગ્ર વિશ્વમાં કેન્સરથી પીડિત લોકો પણ 2025માં વૈજ્ઞાનિકોની મદદથી આ જીવલેણ રોગમાંથી મુક્તિ મેળવી શકે છે. 2025માં માનવીઓ એલિયન્સની શોધમાં મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. બાબા વેંગાએ એવો પણ દાવો કર્યો છે કે આગામી વર્ષમાં વિનાશની શરૂઆત પણ થઈ શકે છે. બાબા વેંગા સમગ્ર વિશ્વમાં તેઓ એક પ્રખર ભવિષ્યવક્તા તરીકે ઓળખાય છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.